નમસ્કાર, હું bhattalpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે યુટ્યુબમાં વિડીયો જોતા હશો અને ઘણી વખત લાઈવ વિડીયો પણ જોતા હશો અને તમારો મનગમતો વિડીયો જે છે એ તમને ન આવડતી હોય એવી ભાષામાં હોય અને તમારે આ વિડીયો જો તમારી મનગમતી ભાષામાં જ જોવો હોય, આપેલો વિડીયો ગમે તે ભાષામાં હોય, અહીંયા તમને મેં એક લિસ્ટ બતાવેલું છે અને એમાંથી તમારી મનગમતી ભાષા ગુજરાતી હોય કે અંગ્રેજી હોય, તમારે આ ભાષામાં વિડીયો જોવો હોય તો ચાલો આ અન્ય ભાષામાં આપેલો વિડીયો આપણી મનગમતી ભાષામાં કેવી રીતે જોઈ શકાય તેની તમને હું આ વિડીયોમાં ટ્રીક શીખવાડું. તમારી મનગમતી ભાષામાં તમારે વિડીયો જોવો છે તો તમારે વિડીયો લેવો પડશે. આ માટે હું યુટ્યુબને પસંદ કરું છું. હવે હું યુટ્યુબને ઓપન કરું છું. યુટ્યુબમાં કોઈપણ એક વિડીયો હું પસંદ કરીશ. પસંદ કરવા માટે હું મારી જ ચેનલ પસંદ કરું છું, bhattalpesh. અને અહીંયા આગળ આ જે એક વિડીયો જે છે મિત્રો એ હિન્દીમાં છે, જુઓ. અને માની લો કે આ વિડીયો જે છે હવે હું ઇંગ્લિશમાં જોવા માગું છું અથવા તો ગુજરાતીમાં જોવા માગું છું, તો મારે આ વિડીયોની લિંક જોઈશે. એટલે આ વિડીયો મિત્રો ચાલુ થઈ ગયો છે, એટલે આ વિડીયોની લિંક જે છે અહીંથી મને મળી જશે. હવે હું parallel Google search bar open કરીશ અને એમાં લખીશ અનુવાદિની. અનુવાદિની મિત્રો સ્વદેશી સાઇટ છે, ભારત સરકાર દ્વારા બનાવેલી છે, ભારતના એન્જિનિયરો દ્વારા વિકસિત કરેલ છે, એઆઈ ટૂલ છે. આપેલી ભાષામાંથી અન્ય ભાષામાં આ વિડીયો સીધો જ ઓનલાઈન ભાષા જે છે એને ટ્રાન્સલેટ કરે છે. એના માટે તમારે અનુવાદિની ઓપન કર્યા પછી નીચે ઉતરવાનું છે અને અહીંયા આગળ લખ્યું છે ભારત ટ્યુબ, જુઓ આની ઉપર ક્લિક કરવાનું છે. જે અહીં લખ્યું છે જુઓ, યુટ્યુબ વિડીયો ઇન ભારતીય અથવા તો ઇન્ડિયન લેંગ્વેજીસ, એટલે કે આપેલી કોઈપણ ભાષામાંથી અન્ય કોઈ ભાષામાં તમે ટ્રાન્સલેટ કરી શકો છો. ચલો હવે આ પેજ ઓપન થયું છે ભારત ટ્યુબનું. હું નીચે ઉતરું છું અને અહીંયા આગળ લખ્યું છે જુઓ, વીસ મિનિટ સુધીનો વધુમાં વધુ વિડીયો તમે આની અંદર પસંદ કરી શકો છો. અહીંયા આગળ જે આ વિડીયો હતો જે હિન્દીમાં છે એ હું પસંદ કરું છું અને એનું જે મીડિયમ જે છે તમે જોયું હિન્દીમાં હતો, જુઓ અહીંયા
इसके नीचे एक पेपर है, इसके नीचे एक पेपर है, बाहर पेपर को बाहर निकालना है और ग्लास को नहीं छूना है।
અહીં તમે જુઓ હિન્દીમાં છે આ વિડીયો.
मैं ट्राई करूँ सर? मैं ट्राई करूँ सर?
चलो करिए, चलो करिए।
ચલો આ વિડીયોની લિંક મેં લઈ લીધી છે મિત્રો, અને હવે હું આ લિંકને અહીંયા ઇન્સર્ટ કરવાનો છું. અને આપેલો આ જે વિડીયો જે છે કઈ ભાષામાં છે, તો હિન્દીમાં છે, તો હું અહીં લખીશ હિન્દી, હિન્દી પસંદ કરીશ. અને હવે આ વિડીયો મારે કઈ ભાષામાં જોવો છે, તો માની લો કે મારે ગુજરાતીમાં જોવો છે અથવા તો માની લો કે મારે ઇંગ્લિશમાં જોવો છે. ચલો ઇંગ્લિશ પસંદ કરું છું, તમે ગુજરાતી પણ પસંદ કરી શકો છો. તો હું ઇંગ્લિશ પસંદ કરું છું અને હવે ટ્રાન્સલેટ પસંદ કરવાનું છે તમારે, ગુજરાતી પણ તમે પસંદ કરી શકો છો.
થોડોક સમય લાગશે મિત્રો, વિડીયોની લેન્થ પ્રમાણે થોડોક ટાઈમ લેશે. એઆઈ ટૂલ કામ કરી રહ્યું છે અને એઆઈ ટૂલ થોડીક જ વારમાં આપણને આપણી મનગમતી ભાષામાં આપણને વિડીયો બતાડશે. તમને આ વિડીયો સારો લાગે તો તમે જરૂરથી શેર કરજો મિત્રો અને લાઇક કરજો. જો અહીં લખેલું આવી ગયું છે અનુવાદીની. અને હવે આ વિડીયો જે છે મિત્રો, મારું ટાર્ગેટ લેંગ્વેજ ઇંગ્લિશ હતી એટલે હવે ઇંગ્લિશમાં આવશે. ચાલો જોઈએ ઇંગ્લિશમાં કેવો આવે છે આ વિડીયો. અહીંથી ફૂલ સ્ક્રીન પણ કરી શકાય મિત્રો. ચાલો હું પ્લે કરું છું.
I'll hold it on paper. I'll hold it on paper. But I have two glasses and below it. If you also enjoy school, then by doing it. Well, when it is so difficult to remove, it will be even more difficult to put it.
તો મિત્રો જોયું તમે કે આપેલો વિડીયો જે છે હિન્દી ભાષામાં છે અને હવે આ જેનું એઆઈ ટૂલ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલ જે છે એને ઇંગ્લિશમાં ઓનલાઈન લાઈવ ટ્રાન્સલેટ કરે છે. તો તમે આ રીતે તમારી મનગમતી ભાષામાં વિડીયો જોઈ શકો છો. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઈક કરજો.